નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો આપની સમસ્યાઓનો અવાજ બની સામાજીક ન્યૂઝ. અસલાલી પોલીસ સ્ટેશનની આવક ઓછી થઈ જતા અસલાલી પોલીસ સ્ટેશનના વહીવટદાર રોહિત ચૌધરી તેમજ અસલાલી પોલીસ સ્ટેશનના પીઆઈ આવકના સ્ત્રોતો શોધી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. અસલાલી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં દેશી દારૂના ધંધા તો જાહેરમાં ચાલી જ રહ્યા છે, તેમજ દેશી દારૂની ભઠ્ઠીઓની પણ પરમિશન આપવામાં આવી છે. પીઆઈ અને વહીવટદારની મિલીભગતથી અસલાલી ગાયવાળા સર્કલ પાસે પણ જાહેરમાં જુગારધામ ચાલુ કરાવવામાં આવ્યું છે. રોહિત ચુનારા નામના ગેમલર દ્વારા જાહેરમાં જુગારધામ ચાલુ કરવામાં આવ્યું છે. અસલાલી પોલીસ સ્ટેશનના વહીવટદાર તેમજ પીઆઈના આશીર્વાદ. આપની આસપાસ બનતી તમામ ઘટના નિહાળવા માટે સામાજિક ન્યૂઝ સબસ્ક્રાઇબ કરો. Bureau report, Parvatsinh S Chauhan.